Ahmedabadમાં ભુવા પડવાનો સિલસિલો યથાવત રહ્યો છે. અમદાવાદ શહેરમાં અંજલી ચાર રસ્તા પર હવે ભૂવો પડ્યો છે. મુખ્ય માર્ગ પર ભૂવો પડતા અહીંયાના રાહદારીઓ, વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. હાલાકી ભોગવવી પડી રહી છે. એએમસી દ્વારા હવે ભૂવાને કોર્ડન કરવાની કામગીરી પણ કરાઈ. માર્ગ પર ભૂવો પડતા તંત્રની કામગીરી સામે સવાલ ઉભા થયા છે. એએમસી તંત્રની નબળી કામગીરીને પગલે લોકોમાં રોષનો માહોલ છે.
Ahmedabadમાં ભુવા પડવાનો સિલસિલો યથાવત છે. અત્યારે હાલ ગુજરાત ફર્સ્ટની ટીમ આવી છે અંજલી ચાર રસ્તા પાસે, જે રોડ છે ત્યાં ચાર રસ્તા પાસે નજીકમાં જ ભૂવો પડ્યો છે અને આ ભૂવો હમણાં થોડા સમય પહેલા જ પડ્યો છે અને અત્યારે એએમસી તંત્ર દ્વારા આ જે ભૂવો પડ્યો છે તે જગ્યાને કોર્ડન કરી દેવામાં આવી છે. ખાસ ચંદ્રનગર, મહાલક્ષ્મી ચાર રસ્તા અને વાસણા જે જવાનો મુખ્ય ચાર રસ્તા છે, અંજલી ચાર રસ્તાથી ત્રણસો મીટર દૂર જ આ ભૂવો પડ્યો છે અને જેને કારણે અત્યારે હાલ લોકોને હાલાકી પડી રહી છે. લોકો પ્રજા જે ટેક્સ ભરે છે અને સમયસર ટેક્સ ભર્યા છતાં જે રોડ રસ્તા નથી સારા મળી રહ્યા. ચોમાસું આવે એટલે ભૂવા પડવાની ઘટનાઓ હવે આમ બની ગઈ છે. આજ ચોમાસાની વાત કરીએ તો અનેક ભુવાઓ શહેરમાં પડ્યા છે, પરંતુ એએમસી તંત્રને કોઈ જ ફરક પડતો નથી. જે નિંદ્રાધીન તંત્ર છે તે હંમેશા જે કામગીરી ચોમાસા પહેલા જે પ્રી મોન્સૂન કામગીરીની મોટી મોટી વાતો કરે છે, પરંતુ ભુવારાજ જે છે તે જોવા મળી રહ્યું છે ને અમદાવાદમાં. ને હવે અમદાવાદ નહીં પરંતુ ભુવાવાદ કહીએ તો પણ નવાઈ નહીં. કેમેરા પર્સન યજ્ઞમોહન સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.